Ambika park society 2માં રહેતા 35 વર્ષીય વેપારી અમોલ ભગવાન પગારે ઉધના પોલીસ સ્ટેશનમાં તેમની કુરિયર ઓફિસ આરબી એન્ટરપ્રાઇઝમાં લાગેલી આગ અંગે ફરિયાદ નોંધાવી હતી. 8 લોકો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે, જ્યારે 2 લોકોની અટકાયત કરાઈ છે. અમોલ પગાર અને તેમના ભાગીદાર પરેશભાઈ મણિલાલ રાણા ભાઠેના ઉધના ખાતે આરબી એન્ટરપ્રાઇઝ નામે વાલમો કુરિયર એજન્સીનું કામ કરે છે. 19-20 જુલાઈ 2025ના રોજ કુલ 3173 પાર્સલ, જેની અંદાજિત કિંમત 14,15,000 રૂપિયા હોય, દુકાનમાં રાખવામાં આવી હોય અને 20 જુલાઈ રાત્રે લગભગ 10:30 વાગ્યે દુકાન બંધ કરી તેઓ ઘરે ગયા હોય, જ્યાં વહેલી સવારે 3:30ની આસપાસ દુકાન માલિક મુકેશભાઈ પટેલ અમોલભાઈને ફોન કરી આગ લાગ્યાની જાણ કરી હતી. ફાયર બ્રિગેડ પણ ઘટનાસ્થળ પર પહોંચી હોય, જોકે તમામ પાર્સલ, 3 લેપટોપ, એક પ્રિન્ટર સહિત કુલ 14,65,000નો સામાન બળીને ખાખ થઈ ગયો છે. 21 જુલાઈ 2025ના રોજ રાત્રેના 2:30થી 3:30 વાગ્યાની વચ્ચેના ફૂટેજમાં અમોલભાઈ સાથે અગાઉ કામ કરતો સત્યમ, અન્ય 4થી 5 અજાણ્યા ઈસમો દુકાનનું શટર તોડી અંદર પ્રવેશ કરતા પણ દેખાય છે. એક વ્યક્તિ જ્વલનશીલ પ્રવાહી લઈને પાર્સલ પર નાખતો સ્પષ્ટ દેખાય છે. હવે આ પ્રક્રિયા દરમિયાન તે પડી જાય છે અને જ્વલનશીલ પ્રવાહી ફેલાઈ જતા આગ લાગી જાય છે. જોકે ત્યાંથી નાસી છૂટતા સીસીટીવીમાં પણ કેદ દેખાય છે. અગાઉ તેઓ ખટોદરા SURAT ખાતે આવેલી આઈએમ લોજિસ્ટિક નામની કંપનીમાં 1.5 વર્ષ નોકરી કરતા હોય, જ્યાં માલિક કૃષ્ણકાંત યાદવ સાથે પગાર બાબતે બોલાચાલી થતાં તેમણે ક્યાંય ધંધો નહીં કરવાની ધમકી પણ આપી હતી. હવે અમોલભાઈને શંકા છે કે સીસીટીવી ફૂટેજમાં દેખાતા અજાણ્યા ઈસમોને કૃષ્ણકાંત યાદવે પણ મોકલ્યા હોઈ શકે. જોકે 8 લોકો સામે ફરિયાદ દાખલ થઈ ગઈ છે અને 2 લોકોની અટકાયત પણ થઈ ગઈ છે. આગ લગાવનાર મુખ્ય આરોપી ફરાર છે. ઉધના પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી દીધી છે. Bureau report, channel Eye Witness, Surat.